વાહડા કાપીને વાહનો વાળો બનાવું અને તેત્રી ટોપલીઓના વાહના વાડે પૂરું લ્યા.
સાંભળજો હો,
જો કદાચ મારું પરમાન આપી દો ને તો સારું છે,
અને નહીં આપો ને તો તમને વાહડા કાપીને વાહણો વાળો બનાવીને વાહના વાળા પૂરીશ.
અને તેથી તેત્રી ટોપલી બોલે,
તેત્રી ટોપલી એક છે તો પરમાન હાલી નાખ્યું છે તો વાહનો વાળો બોલા ને વાહના વાળા પૂર્યા. એમેથી એક ભૂવો બોલે કે ભાઈ એ રાજન, અમારી કમાણીમાં ભૂલ હશે પણ મારી દેવીમાં ભૂલ નહીં હોય.
જો તારે કોઈ પરમાન લેવું હોય તો પાટણ જા,
અપિંગી ભૂવો છે અમારો મજાદર ભૂવો, એને બોલાવો અને એ પછી તું જે સજા આલી મંજૂર છે.
પરમાન ના લે ને જો એ અપિંગીને બોલાવું
અને એ અપિંગી ખોટો પડે ને તો પેલા તમારા તેત્રી ટોપલે મજાદાર ભૂવો છે ને અપિંગી, એનું ભોળું કાપી પછી તમારું કાપીશ.
ત્રાબાવત નગરના સીમાડે તલિયું તોરણ બાંધીશ લ્યા. તેની માએ હવા શિર સૂંઢ ખાધી, એની વાતું વાતું તો ભૂલાય નહીં, ભૂલાય નહીં મારી દેવી.
મોટી મોટી કરી દો, મોટી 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 વાર્તા કરો તો ચાલે ને. તેથી તેત્રી ટોપલીઓ ત્રાંબા વડનગરના સીમાડે વાહના વાડે પૂરી લઈ અપિંગી ભુવાન લઈને આયા. અપિંગી ભુવાને બોલ્યો રાજા રૂપસિંહ નલા, એ
કઈ માતા કે હકત શું? તો તારી હકતને બોલાય, મેં હું પરમાન મૂક્યું કે પરમાન આપી દઉં તો
આપી દે તો તારા ભાઈઓ તને પાછા મળી જાય,
અને જો કદાચ પરમાન મેં ભૂલ પડી ને
તો પેલા તારું માથું વધેરીશ પછી તારા ભાઈઓ. આ તો હકત બોલી કે અપિંગી ભુવા એને કહી દે કે એને કારણ કાબરો બે બલારા પૂર્યા છે, પણ જઈને ખોલ, જો કારણ કાબરા બે બલારા રહેવા દઉં ને,
બે બોકડા ના બનાવું ને તો જગતમાં મને સગત નહીં કહેવાની લ્યા. રાજા રૂપસિંહ હાલ્યો ખોલવા, દેવીનો બચાવ તારા દેવી નહીં માં.
ધીરે ધીરે ઓછું થતું જાય.
બોલો સગત માત કી
જય, બોલો ડઘાઈ માત કી જય, બોલો હતી માત કી જય.